અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન, છ ટીમો વચ્ચે ખરાખરીનો જંગ, યુવા પ્રતિભાને મળશે મંચ. અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા યુવાનોમાં ખેલદિલી અને સંગઠનની ભાવના વધારવાના ઉમદા હેતુ સાથે એક ભવ્ય લેધર બોલ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સજ્જુ મચ્છીવાલાના નેતૃત્વ હેઠળ આયોજિત આ ટુર્નામેન્ટ યુવા પ્રતિભાને બહાર લાવવા, સમાજમાં એકતા જાળવવા અને એકબીજા પ્રત્યે આત્મીયતા વધારવા માટેનો એક સકારાત્મક પ્રયાસ છે. આ ટુર્નામેન્ટમાં સમાજની કુલ છ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં નીચે મુજબની ટીમો વચ્ચે ખરાખરીનો મુકાબલો જોવા મળશે: મુલ્લાવાડ સુપર કિંગ ઇલેવન, બીજું હાઈટેક આર્મી ઇલેવન, ત્રીજું ટીકે મુવમેન્ટ ઇલેવન, ચોથું ભાટવાડ કિંગ્સ ઇલેવન, પાંચમું ગુલનાર સીસી ઇલેવન ને છઠ્ઠું શાન ઇલેક્ટ્રિક ઇલેવન, જેમાં ટીમો વચ્ચે ખરાખરીનો મુકાબલો જોવા મળશે. આ ટુર્નામેન્ટ માટે સમાજમાં કુલ એકસો પંચોતેર ખેલાડીઓએ ઉત્સાહભેર ફોર્મ ભર્યા હતા, જેમાંથી પારદર્શિતા અને ખેલની ભાવના જળવાઈ રહે તે માટે ઓક્શન હરાજી પ્રક્રિયા દ્વારા દરેક ટીમે પંદર પંદર ખેલાડીઓને પસંદગી કરવામાં આવી હતી.
Batsman Junaid Sheikh, wicket keeper batsman.
આ પ્રક્રિયાથી દરેક ટીમને સંતુલિત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ સમાજના યુવાનોને એક મંચ પૂરો પાડવાનો અને સમાજને વધુ સંગઠિત કરવાનો છે. આ ક્રિકેટ મહાકુંભની પ્રથમ મેચ વીસ નવેમ્બરના રોજ રમાશે અને દસ દિવસ સુધી ચાલનારી આ રોમાંચક સ્પર્ધાની ફાઇનલ મેચ ત્રીસ નવેમ્બરના રોજ યોજાશે. સમગ્ર સમાજ આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે ઉત્સુક છે અને યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર જાવીદ શેખ, અંકલેશ્વર.
फिर एक बार रिपीट करता हूं, पठान जावेद बॉलिंग ऑलराउंडर, सैफू कड्डा बैट्समैन। मोमेंट्स लाए इस टूर्नामेंट में। शान इलेक्ट्रिकल टीम ओनर्स को all the best. Team owner Gulnar C C capture के टीम ओनर के लिए Mullawar super kings, team owner hitech army.
Um, Salam and hello. First and the great Ankleshwar Muslim Samaj cricket tournament going to start soon, जो शुरू होने वाली है बुरहानी क्रिकेट ग्राउंड पे और जिसे ऑर्गेनाइज कर रहे हैं, फर्स्ट टाइम हिम्मत जताई है हमारे सज्जू भाई मच्छीवाला ने। तो आप सबको मैं ये कहना चाहता हूँ, जितने भी प्लेयर सिलेक्ट हुए हैं, आप सब अपने आप को इतने डिसिप्लिन में दिखाए कि ये पहली टूर्नामेंट है और बार बार करने को और दो सौ तीन सौ प्लेयर बढ़ जाए नेक्स्ट ईयर। और हर प्लेयर से ये कहूंगा कि लाइफ में डिसिप्लिन is everything, सो आपको इस टूर्नामेंट को डिसिप्लिन से सक्सेसफुल करना है और इस टूर्नामेंट के लिए हमारे सज्जू भाई को हर कोई सपोर्ट करेगा और ये फर्स्ट है और ये हर साल होती रहे, ऐसी ही दुआ करूंगा। Good luck to all.